હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Nilamમાં. આજે આપણે ચાર પ્રકારની લસ્સી બનાવીશું. લસ્સી બનાવવા માટે દહીં પણ ઘરે જ બનાવીશું, જેથી લસ્સી એકદમ ક્રીમી બનશે. તો જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. લસ્સી બનાવવા માટે 1 લીટર ફૂલ ફેટનું દૂધ એક તપેલીમાં ગરમ કરવા મૂકી દઈશું. મેં તપેલી થોડીક મોટી જ લીધી છે, કેમ કે આપણે લસ્સીનો બેઝ બનાવીશું ને તો આ જ તપેલીમાં બનાવી શકાય. દૂધ આ રીતે ઉકળે એટલે તેને 2 મિનિટ જેવું ઉકાળી લેવાનું, જેથી તેનો પાણીનો ભાગ બળી જાય અને આપણું દહીં સરસ બને. તો દૂધ આ રીતે અડાય એવું થઈ જાય ઠંડુ, એટલે તેમાં મેળવણ એડ કરીશું. તો અડધી ચમચી દહીં એડ કરવાનું, મોડું દહીં હોય એવું એડ કરવાનું અને વલોણીથી દહીં અને દૂધને મિક્સ કરી લઈશું, જેથી સરસ લચકા પડતું આપણું દહીં બનશે. અને હવે ઢાંકણ ઢાંકીને 5-6 કલાક રહેવા દઈશું, જેથી દહીં સરસ જામી જશે. તો 6 કલાક પછી સરસ એવું દહીં આપણું જામી ગયું છે. તો જોઈ શકો છો કે કેવું સરસ લચકા પડતું દહીં બન્યું છે ને. તો આ રીતે જો દહીં ઘરે બનાવીશું અને પછી લસ્સી બનાવીશું ને તો બહુ સરસ એવી ક્રીમી બનશે. અને હવે મેં અહીંયા 1 કપ દરેલી સાકર લીધી છે. તમે દરેલી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. તમારું દહીં જે પ્રમાણે ખાટું હોય તે પ્રમાણે ખાંડ કે સાકર એડ કરવાની અને વલોણીની મદદથી મિક્સ કરી લઈશું. તો આ રીતે વલોણીની મદદથી જ મિક્સ કરવાનું, તો આપણી લસ્સીનો ટેસ્ટ સરસ આવશે. અને થોડુંક જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરવાનું. અને જો તમારું દહીં ખાટું થઈ ગયું હોય તો પાણીના બદલે દૂધ પણ એડ કરી શકાય, તો લસ્સી બહુ સરસ એવી બનશે. અને પાછું સરસ મિક્સ કરી લેવાનું. તો આપણે અહીંયા લસ્સીનો બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે તેને ઢાંકણ ઢાંકીને ફ્રીઝમાં મૂકી દઈશું ને એકદમ ઠંડુ થાય ત્યારબાદ જ તેમાંથી લસ્સી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે પ્લેન લસ્સી બનાવી લઈશું. તો પ્લેન લસ્સી બનાવવા માટે ગ્લાસમાં લસ્સીનો બેઝ એડ કરી લેવાનો અને ઉપરથી એક ચપટી જેટલો ઇલાયચીનો પાવડર એડ કરીશું, 1 ચમચી મલાઈ એડ કરીશું. તો જે દહીંમાં ઉપર મલાઈ જામે છે તેનો પણ ઉપયોગ કરી શકાય. મારી પાસે ઘરની ફ્રેશ મલાઈ હતી તેનો મેં ઉપયોગ કર્યો છે. અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશિંગ કરી લઈશું. તો એકદમ સરસ આપણી પ્લેન લસ્સી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે બીજી આપણે રોઝ લસ્સી બનાવી લઈશું. તો તેના માટે ગ્લાસમાં લસ્સીનો બેઝ એડ કરી લેવાનો અને રોઝ સિરપ 3-4 ચમચી જેવું એડ કરીશું. મેં અહીંયા રૂઅફઝાનો ઉપયોગ કર્યો છે. મિક્સ કરી લઈશું અને પાછું ગ્લાસમાં આપણે બીજી લસ્સી એડ કરી લઈશું બેઝ અને પાછું મિક્સ કરી લઈશું. અને આ રોઝ લસ્સીને આપણે ગુલાબની પાંદડીથી સજાવી લઈશું. તો આપણી રોઝ લસ્સી બનીને પણ તૈયાર થઈ ગઈ છે.
અને હવે ત્રીજી ડ્રાયફ્રૂટ લસ્સી બનાવીશું. તો તેના માટે મેં 5-6 બદામ, કાજુ અને પિસ્તાને ગરમ દૂધમાં પલાળીને તેમાં કેસર એડ કરીને 1 કલાક પલાળી રાખ્યું હતું. તેને મિક્સર જારમાં એડ કરીને આવી રીતે દરદરું પીસી લેવાનું છે. અને હવે ગ્લાસમાં લસ્સીનો બેઝ એડ કરવાનો. તો જો તમારે બરફ એડ કરવો હોય તો પણ એડ કરી શકાય. અને બનાવેલી પેસ્ટ 2-3 ચમચી જેવી એડ કરીશું. મિક્સ કરી લેવાનું. અને ઉપરથી પાછો બીજો લસ્સીનો બેઝ એડ કરીશું અને ફ્રેશ મલાઈ એડ કરીશું. તો મલાઈ એડ કરીશું ને એટલે આપણી અહીંયા ડ્રાયફ્રૂટ લસ્સી કહો કે રજવાડી લસ્સી કહો, બનીને તૈયાર થઈ ગઈ છે. અને આ લસ્સીને પણ ડ્રાયફ્રૂટના પાવડરથી ગાર્નિશિંગ કરી લઈશું. તો એકદમ સરસ આપણી ડ્રાયફ્રૂટ લસ્સી બનીને પણ તૈયાર થઈ ગઈ છે. અને હવે છેલ્લે ચોકલેટ લસ્સી બનાવી લઈશું. તો તેના માટે લસ્સીનો બેઝ ગ્લાસમાં એડ કરીને ચોકલેટ સિરપ 2 ચમચી જેવું એડ કરી લેવાનું, અથવા તો કોઈ પણ ઘરમાં ચોકલેટ પડી હોય ને તેને મેલ્ટ કરીને એડ કરી લેવાની, મિક્સ કરી લેવાનું અને ઉપર ચોકો ચિપ્સથી ગાર્નિશિંગ કરી લઈશું. તો એકદમ સરસ આપણી ચોકલેટ લસ્સી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા એકદમ પરફેક્ટ એવી આપણી ચારેય લસ્સી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ઉનાળાની ગરમીમાં ઠંડી ઠંડી લસ્સી પીવાની ખૂબ જ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.